GANDHINAGARમાં ખેલ સહાયક યોજના રદ કરી કાયમી ભરતીની માંગ સાથે વ્યાયામ શિક્ષકોનું આંદોલન સત્તરમા દિવસે પણ ચાલુ રહ્યું છે. મંગળવારે પહેલી એપ્રિલે શિક્ષકોએ સચિવાલય તરફ કૂચ કરી હતી તો પોલીસે તમામની અટકાયત કરી હતી. ત્યારે આજે સત્યાગ્રહ છાવણીએ પણ એકઠા થતા અટકાયત કરી છે. સરકાર ટસની મસ થઈ રહી નથી ત્યારે અડીખમ વલણ છતાં વ્યાયામ શિક્ષકો સત્તર દિવસથી લડત ચલાવી રહ્યા છે અને આંદોલન માટે મક્કમ છે. તો આજે બીજી એપ્રિલે બુધવારે પણ શિક્ષકો સત્યાગ્રહ છાવણીએ ધરણા માટે એકઠા થયા હતા. પોલીસે ફરી તેમની અટકાયત કરી લીધી છે તો શિક્ષકોએ પોલીસની કાર્યવાહી જાણતા તાળીઓ પાડીને તેમનું સ્વાગત કર્યું હતું. વ્યાયામ શિક્ષકોનો આક્ષેપ છે કે છેલ્લા પંદર વર્ષથી સરકાર તેમની સાથે અન્યાય કરી રહી છે. તેમણે જણાવ્યું હતું કે જ્યાં સુધી શિક્ષણ વિભાગ તેમની માંગણીઓનું નિરાકરણ નહીં લાવે ત્યાં સુધી આંદોલન ચાલુ રહેશે. મંગળવારે સચિવાલય ખાતેના દેખાવો દરમિયાન બે શિક્ષકોને ઈજા થઈ હતી. તેમને એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા.
હા, કોઈ વાંધો નહીં. સરકારશ્રી છે પોતાના કાયદા કાનૂનના આધારે અમારા ઉપર કોઈ પણ જાતના એક્ટ લગાવી અમને ઘરે બેસાડી શકે છે. અમારી સર્વિસ પણ અત્યારે હાલમાં લઈ લીધી છે, બધાને ઘરે બેસાડી દીધા, પરંતુ અમારા કર્મચારી કોઈ પણ સંજોગોમાં એની પોતાની નોકરીને દાવ પર લગાડીને પણ અમારો જે આ હક અને ન્યાય છે, જે ન્યાયિક છે, અમે જે કામગીરી કરીએ છીએ તેના આધારે અમે જે અમારી માંગ છે તે માંગ પૂરી નહીં કરે તો જે ચાર હજાર જેવા કર્મચારી છે તેને ટર્મિનેટ કરી નાખ્યા છે. પરંતુ કોઈ પણ કર્મચારીને પોતાના દિલ ઉપર કોઈ પણ જાતનો ડર નથી કે કોઈ કોઈ પણ જાતનો એને મનમાં એવું નથી કે અમારી નોકરી જશે, કેમ કે કોઈ પણ સંજોગોમાં અમારા હકની લડાઈ છે અને જ્યારે સરકાર સામે અમારો હક માંગીએ ત્યારે સરકાર અમારો હકને ઊંચો અવાજ કરીએ છીએ ત્યારે બેસાડી દેવાની કોશિશ કરે છે, ખોટી ધાક ધમકી આપી અને બેસાડવાના પ્રયત્ન કરે છે. એ સરકારશ્રીને હું આટલી નમ્ર અપીલ કરું છું કે તમારા જ કર્મચારી છીએ, તમારા જે નાના બાળકો છીએ અને તમારા પાયાના કર્મચારીઓ છીએ, ત્યારે તમારા પાયાના કર્મચારીઓનો હક દબાવી અને આવી રીતે બેસાડો એ યોગ્ય નથી.